મનોદિવ્યાંગ બાળકોને રાખડી બનાવતા શીખવાડી તેમાંથી મળતું ઉપાર્જન તેમના અભ્યાસ માટે વાપરી બાળકોને આત્મનિર્ભર બનાવતું ભરૂચનું અસ્મિતા વિકાસ કેન્દ્ર આપણે કોઈને એક સમયનું ભોજન આપીએ તો તે ઉત્તમ સેવા જ છે પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરીએ અને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે આવું જ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા

આવીને નિવાસ કરે છે બાળકો માટે ઉત્તમ શિક્ષણ વિવિધ થેરાપી તાલીમ લોજિંગ બોર્ડિંગ વ્યવસ્થા ઉપલબ્ધ કરેલ છે આ તમામ વ્યવસ્થાઓ નિઃશુલ્ક છે અહીં વીસ વર્ષની વય મર્યાદાથી ઉપરના બાળકો માટે વ્યવસાય તાલીમ પણ ચલાવવામાં આવે છે અહીં વિવિધ પ્રકારની અગરબત્તી ફાઇલ કોળિયા રાખડી કાપડની બેગો વગેરે વસ્તુઓ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે સંસ્થામાં આ તાલીમ પૂર્ણ કરી અને તૈયાર થયેલા ચાર બાળકોને મદદની સ્પીઓન

નમસ્તે મારું નામ મનીષા ત્રિવેદી છે અમારી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંચાલિત મનો દિવ્યાંગ બાળકો ની નિઃશુલ્ક નિવાસી શાળા છે અહિયાં છ થી વીસ વર્ષ ના બાળકો માટે બધી સુવિધાઓ તમામ ફ્રી ઉપલબ્ધ કરેલી છે સાથે વિશ્વ સ્તરીય જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાયી તાલીમ કેન્દ્ર બનાવ્યું છે આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિટેશન કરી શકાય એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાયી તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના તહેવારના અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્ટાઇપેન્ડ પૂરું પાડીએ છીએ બાળકો ખૂબ સરસ મજાની જીની જીની મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે સ્ટાફ ના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે તે પણ બાળકો પાસેથી રાખડી બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપ વાળા સ્ટોલ વાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બન્યા એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે ધન્યવાદ